કોલેજને ખાનગીકરણથી અટકાવવા સહિતના આદિવાસી વિસ્તારને સ્પર્શતા વિવિધ મુદ્દે વિશ્વ વન દિવસ નિમિત્તે અલગ અલગ ગામોના લોકો મોટી સંખ્યામાં વ્યારા ખાતે ભેગા મળી જંગલ અને જીવનને ખાનગીકરણથી બચવા માટે રેલી કાઢી વિરોધ પ્રદર્શન કર્યું હતું.
તાપી જિલ્લામાં આવેલી જનરલ હોસ્પિટલને ખાનગીકરણ કરવા બાબતે આદિવાસી સમાજ દ્વારા વિવિધ રીતે વિરોધ કરવામાં આવી રહ્યો છે. સિવિલ હોસ્પિટલ અને મેડિકલ કોલેજને ખાનગીકરણથી અટકાવવા સહિતના આદિવાસી વિસ્તારને સ્પર્શતા વિવિધ મુદ્દે વિશ્વ વન દિવસ નિમિત્તે અલગ અલગ ગામોના લોકો મોટી સંખ્યામાં વ્યારા ખાતે ભેગા મળી જંગલ અને જીવનને ખાનગીકરણથી બચવા માટે રેલી કાઢી વિરોધ પ્રદર્શન કર્યું હતું. 21મી માર્ચ વિશ્વ વન દિવસના રોજ તાપી જિલ્લા વિવિધ સમિતિ દ્વારા તાપી જિલ્લાના વ્યારામાં જંગલ અને જીવનને ખાનગીકરણ દ્વારા થઈ રહેલા નુકસાન બાબતે વિરોધ વ્યક્ત કરતા મહાસંમેલનનું આયોજન કરેલું હતું, જેમાં વ્યારા સિવિલ હોસ્પિટલ અને મેડિકલ કોલેજના ખાનગીકરણ સહિત આદિવાસી લોકો અને આદિવાસી વિસ્તારને નડતા પ્રશ્નોનો સમાવેશ થાય છે.
આજે સરકારી હોસ્પિટલ ખાનગીકરણ થવા જઈ રહી છે, એના વિરોધમાં એક જન આંદોલન કરવામાં આવ્યું છે. આજે મોટી સંખ્યામાં બહેનો પણ જોડાયા છે. ત્યારે બહેનોને પણ ઘણી મુશ્કેલીઓ થતી હોય છે. બધા ખેતી અને પશુપાલન સાથે જોડાયેલા હોય. આજે અમે ધાન્ય લઈને આ રેલીમાં નીકળ્યા હતા, કારણ અમારા જે જમીન અને જંગલ જે બધું છીનવાઈ રહ્યું છે, એના વિરોધમાં અમે સરકારને બતાવવા જઈ રહ્યા છે કે વારંવાર તમે આદિવાસીઓને પ્રોજેક્ટોના નામે કે પછી કંપનીઓના નામે મોટા મોટા ઉદ્યોગપતિઓને અમારી જમીનો આપી રહ્યા છે.
છેલ્લા ગત દિવસની અંદર તે ત્રીજી તારીખથી જે સરકારી હોસ્પિટલ જે ખાનગીકરણ માટે થવા જઈ રહી છે, એ માટે અમે ધરણા પર બેઠા હતા અને સરકારશ્રીએ વાયદો કર્યો હતો કે આ સરકારી હોસ્પિટલને અમે ખાનગીકરણ નહીં થવા દઈશું અને લેખિતમાં જવાબ આપીશું. તો હજુ સુધી સરકારશ્રીએ અમને જવાબ આપ્યો નથી. કેમ કે આ હોસ્પિટલ જે અમારા જે આજીવિકા છે, અમે જો આદિવાસીઓ જે ગરીબ ને અને મુસ્લિમ સમાજ કે હરેક સંગઠનો જોડાયા છે. આ રેલીમાં ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો પણ જોડાયા છે. તો જ્યાં સુધી આ હોસ્પિટલને ખાનગીકરણ નહીં અટકાવે ત્યાં સુધી આ અમે આંદોલનો ચાલુ જ રાખીશું અને ઉગ્ર આંદોલન પણ અમે કરીશું.
તમે જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં જે હોસ્પિટલ બચાવવા માટે જે ધરણા હતા, ધરણા ચાલી રહ્યા છે. આજે એનો 19મો દિવસ છે અનિશ્ચિત સમયના ધરણા. એના સમર્થન માટે આજે હજારો લોકો તાપી ડિસ્ટ્રિક્ટના રોડ પર ઉતરી પડ્યા છે અને સરકારશ્રીને એક મેસેજ આપવા માટે આવ્યા છે કે સરકારી હોસ્પિટલ સરકારી રહેવા દો, એનું કોઈ પણ ભોગે અમે પ્રાઇવેટીકરણ થવા દેશું નહીં. આ સરકાર એક પ્રાઇવેટ કંપનીને આપીને અહીંના આદિવાસી સમાજના લોકો અને તાપી ડિસ્ટ્રિક્ટના સમાજ લોકો સમસ્ત સમાજના લોકોનું અસ્તિત્વ જોખમાય એવું કામ કરી રહી છે. આજે પ્રાઇવેટ કંપની જે સરકારી હોસ્પિટલનું સંચાલન કરશે એ એક ફાર્માસ્યુટિકલ કંપની છે અને એ અહીંયાના લોકો પર વિવિધ જાતની દવાનો એક્સપેરિમેન્ટ કરશે અને અમારું અસ્તિત્વ જોખમાશે.
આ મુદ્દે વિરોધ કરવાને માટે રેલી અને જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું.
જેમાં આદિવાસી સમાજના આગેવાનો સહિત હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત આદિવાસીઓ પોતાની સાથે વિવિધ વનસ્પતિઓના છોડ, વેલ, વૃક્ષ, ધાન્ય, ફળ, ફળાદી જેવી વનસ્પતિઓ લાવી અનોખી રીતે વિરોધ કર્યો હતો.